આદિશક્તિમાં અંબે માતાજીની આરાધનાના પર્વ એવા નવરાત્રી દરમિયાન નલિયાની વિવિધ નવરાત્રીઓમાં પ્રાચીન અને અર્વાચીન ઢબે માતાજીની આરાધના થઈ રહી છે. નલિયાના આશાપુરા મંદિર ખાતે માતાજીની આરાધના વર્ષોની પરંપરા મુજબ દુહા અને છંદ સાથે ભક્તિપૂર્ણ રીતે થઈ રહી છે. ઢોલ અને કેસીઓ સાથે એકદમ પ્રાચીન ઢબે ભાવિકો દુહા છંદ સાથે આરાધના કરી રહ્યા છે. નલિયાના બજાર ચોક ખાતે આવેલ રામ મંદિરની નવરાત્રી પણ નલિયાની પ્રાચીન નવરાત્રી છે. અહીં રામ મંદિર પાસે બજાર ચોકમાં માતાજીની આરાધના અતિ પ્રાચીન ઢબે વર્ષોથી કરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ આયોજન કરાયું છે. પ્રાચીન દુહા અને છંદ સાથે સ્થાનિક ભાવિકો માતાજીની આરાધના કરી રહ્યા છે. નલિયા રાજપૂત સમાજવાડી છાડુરા નાકે રાજપૂત સમાજ દ્વારા માત્ર બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરાયું છે. માત્ર બહેનો આધુનિક મ્યુઝિક સિસ્ટમના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવે છે. સમાજના અગ્રણીઓ અને ભાઈ બહેનો આ નવરાત્રીમાં હાજરી આપી સમાજ ભાવનાને બળ આપી રહ્યા છે. નલિયાના દરજી ફળિયા ખાતે પુષ્કરણા નવરાત્રી મિત્ર મંડળ દ્વારા આ વર્ષે વર્ષોની પરંપરા મુજબ નવરાત્રીનું આયોજન કરાયું છે. શેરી નવરાત્રીની પરંપરા મુજબ શેરીને શણગાર કરી દરરોજ રાસ ગરબાનું આયોજન કરાય છે. અહીંના નવરાત્રી મંડળમાં નલિયાના વિવિધ સમાજોના ભાઈ બહેનો હાજરી આપે છે. શેરી નવરાત્રીની પરંપરા મુજબ અગાઉ અહીં રહેતા હતા તેવા ભાવિકો પણ નવરાત્રી દરમિયાન રાસ ગરબામાં અચૂક હાજરી આપે છે. નલિયાના તળાવ શેરી ખાતે આવેલ રામદેવ પીર મંદિર ખાતે નવરાત્રીનું આયોજન કરવામાં આવેલ છે. રામદેવ પીર નવરાત્રી મિત્ર મંડળ દ્વારા આયોજિત આ નવરાત્રીમાં સીડીના તાલે મહિલા અને પુરુષો નવરાત્રીમાં રાસ ગરબા દ્વારા માતાજીની આરાધના કરી રહ્યા છે. આ ઉપરાંત સોસાયટી વિસ્તારમાં બાપા સીતારામ મઢુલી ખાતે માત્ર બહેનો માટે નવરાત્રીનું આયોજન કરાયું છે. નલિયા પોલીસ લાઇન ખાતે પણ સ્ટાફ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવેલ છે. નલિયા ભાનુશાલી મહાજનવાડી ખાતે યોજાતી નવરાત્રી નલિયામાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. વડનગર તથા અન્ય કલાકારો સાથે સ્થાનિકના ઢોલીઓના તાલે ભાઈ બહેનો રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. નવરાત્રીને માણવા માટે મુંબઈ સહિત આશરે નવસો જેટલા ભાવિકોનું આગમન આ વર્ષે થવાની ધારણા છે. નવરાત્રીને માણવા માટે મુંબઈ સહિત આશરે નવસો જેટલા ભાવિકોનું આગમન આ વર્ષે થવાની ધારણા છે. એક સામાજિક મેળાવડા જેવું વાતાવરણ ભાનુશાલી સમાજના નવરાત્રી દરમિયાન સર્જાય છે. નવ દિવસ સુધી તમામ ભાનુશાલી પરિવારો બંને ટાઈમ એક રસોડે જમી એકતાની મિસાલ પૂરી પાડી રહ્યા છે. આ નવરાત્રીનું આ વર્ષે ઓગણપચાસમું વર્ષ છે અને આવતા વર્ષે પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવનાર છે. મહિલાઓ દરરોજ એક જ ડ્રેસ કોડમાં એક જ કલરના વેશ પરિધાનમાં રાસ ગરબા રમે છે. નલિયા ભાનુશાલી હિંગલાજ મહિલા મંડળ, ભાનુ યુવા સર્કલ મુંબઈ, નલિયા ભાનુશાલી મહાજન અને નલિયા ભાનુશાલી મિત્ર મંડળ મુંબઈ દ્વારા દર વર્ષે આયોજન કરવામાં આવે છે. મુંબઈથી યુવા સર્કલના પ્રમુખ ચંદુભાઈ મંગે, અશોક દામા, આચાર્ય ભાનુશાલી, કચ્છી લાલા રામેશ્વર ટ્રસ્ટ હરિદ્વારના ટ્રસ્ટી શંકરભાઈ, કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ પ્રમુખ હરિભાઈ કટારમલ, દયારામભાઈ દામા, નારાયણભાઈ માધવજીભાઈ સાથે સ્થાનિક મહાજન પ્રમુખ મહેન્દ્રભાઈ દામા, જગદીશભાઈ આસારિયા મંગે, કવિ નેણસીભાઈ જાની, બિરજીભાઈ વાલજીભાઈ ગજરા, દિનેશભાઈ ચાંદ્રા, પરેશભાઈ જોઈસર, શિવજીભાઈ ગજરા, નવીનભાઈ ગજરા, કનૈયાલાલ ચાંદ્રા, પ્રવીણ બુધિયા, ભરતભાઈ, કમલેશ દામા, મનીષભાઈ, કપિલભાઈ સહિતના વ્યવસ્થામાં સહયોગ આપી રહ્યા છે. રસોડાની વ્યવસ્થા દિનેશભાઈ કટારમલ, ધર્મેન્દ્રભાઈ સહિતના સંભાળી રહ્યા છે.
નલિયા ભાનુશાલી મહિલા મિત્ર મંડળ અને નલિયા ભાનુશાલી યુથ સર્કલ, નલિયા ભાનુશાલી મહાજન, આ પારંપરિક અમારી ગરબી એટલે આજે ઓગણપચાસમું વર્ષ ચાલે છે અને આવતા વર્ષે અમે પચાસમું એટલે કે સુવર્ણ મહોત્સવ ઉજવવાનો અમે નક્કી કરીએ છીએ. માં જગતજનનીને પ્રાર્થના કરીએ કે માં હિંગલાજની જ્યારે આ નલિયામાં પ્રસ્થાપિત થયા ઓગણીસો પંચોતેરમાં, ત્યારે જ અમારી આ ગરબીનું સ્થાપન થયું છે. તો આ ઓગણપચાસમું વર્ષ અને આવનારું પચાસમું વર્ષ સુવર્ણ વર્ષ તમારા માટે રહે, એકીક્ય ભાવનું આ વર્ષ હોય છે. ભારત વર્ષમાં વસતા સર્વે ભાનુશાલી નલિયાવાસીઓને નમ્ર નિવેદન અને આવેદન કરશું. અહીંયા ઉપસ્થિત શ્રી નલિયા ભાનુશાલી મહાજનના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ, નલિયા માનવી સર્કલના શ્રી અશોકભાઈ દામા, પુરુષોત્તમભાઈ બકાલી, દયારામભાઈ અને જગદીશભાઈ ભાનુશાલી અને શિવજીભાઈ સાથે આ એક વિશેષ આયોજન માટે માં જગતજનનીને પ્રાર્થના કરીએ. એમ તો અમે બધા ભારત વર્ષમાં અલગ અલગ ઠેકાણે વસીએ છીએ, પણ નવલા નવરાત્રિનો જે પર્વ છે એ નવ દિવસમાં પ્રત્યેક નલિયાવાસી ભાનુશાલી ભાઈ અહીંયા હાજર થાય છે અને આગલા વર્ષે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે એક સુવર્ણ મહોત્સવનો આ કાળ બની અને એક એકિક્ય ભાવનું ઉદાહરણ રૂપે મા જગતજનનીના ચરણોમાં પ્રાર્થના કરી અને આ ઉત્સવને એક મહોત્સવ બનાવીએ એવી મા હિંગલાજ સાથે.